ડભોઇ ખાતે શ્રી શનિદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મહાપ્રસાદી અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે લોકો છે, ભક્તો છે, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી શનિદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બપોરના સમયે યોજવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ સાધુ સંતો દ્વારા મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું. સાંજે પૂર્ણાહુતિ શ્રીફળ હોમવામાં આવશે, તો સંતોના આશીર્વાદ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ અને શ્રી ભાથુજી મહારાજ મંદિર દ્વારા ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. શ્રી શનિદેવ ભગવાનની અપાર કૃપાથી મંદિર Vadodara જિલ્લાના ડભોઈ શિનોર ચોકડી પાસે વિશ્વનું સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર બનાવવામાં આવ્યું છે. ત્યારે આજે પૂજા, ભવ્ય અભિષેક, હવન જેવા અનેક જે ધાર્મિક કાર્યક્રમો છે તે યોજાયા હતા. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ તેમજ શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘના વિનોદ સોલંકી, નારાયણભાઈ ભુવાજી, ભાથુજી મહારાજ મંદિર ડભોઈ સહિત મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા.
એ માટે આજનો દિવસ ખૂબ ગૌરવશાળી દિવસ છે કે આજે શનિ મહારાજની આજે દર્ભાવતી નગરીમાં પ્રતિષ્ઠા થઈ છે, સાથે હનુમાનજી મહારાજની મૂર્તિનું પણ અહીંયા પ્રતિષ્ઠા કરવામાં આવી છે. એમાં સંતો મહંતો પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. શનિ મહારાજ માટે કહેવાય છે, નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્વરમ. એટલે કે કાળી મેષ સરખા તેજસ્વી સૂર્યપુત્ર યમના મોટાભાઈ એવા શનિ દેવને હું પ્રણામ કરું છું. અને શનિદેવના આ મંત્રનો જે કોઈ જાપ કરે એને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. અને અત્યારે લોકોને દુઃખમાંથી મુક્તિ મળે. શનિ મહારાજ કર્મોના દેવ છે, જેના જેવા કર્મ એને એવી રીતે ન્યાય આપતા હોય છે. ત્યારે હું શનિદેવ મહારાજ પાસે પ્રાર્થના કરું છું કે દર્ભાવતીના નગરીના જે કોઈ નાગરિક આપના શરણે આવે, આપના દર્શને આવે, એને આપ એના જે કોઈ કર્મો દુષ્કર્મો હોય એમાંથી માફી આપજો. અને એને શનિની પનોતી જેને ચાલતી હોય એમાં પણ એને સુખ શાંતિ સમૃદ્ધિ મળે એવી ભગવાન શનિદેવને પ્રાર્થના કરું.